ઉત્તરાયણના પરિપ્રેક્ષમાં વડોદરા શહેર પોલીસ મુખ્યત્વે ત્રણ વસ્તુ કરી રહ્યા છે નંબર એક એક જનજાગૃતિ અભિયાન તમે જાણો છો કે આપણે વીસ દિવસ પહેલાથી જ આપણે વ્યાપારીઓ ઉત્પાદકો વેચાણદારો અને ખરીદી કરનાર જાહેર જનતા તમામને નેશનલ ગ્રીન ટ્રાઇબ્યુનલનો આદેશ જે ચેની ચોરી ચેની સુકલ ક્લાસ કોટેડ ચલાવી રહ્યા છીએ આના ભાગરૂપે તમે જોયું છે ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ અને સોશિયલ મીડિયા માધ્યમથી કેટલાક પ્રકારના જાહેરાતો જાણકારી અને માર્ગદર્શિકા પણ બહાર પાડી છે સાથે સાથે તમે જોઈ શકશો કે પબ્લિક સિસ્ટમ મારફતે જે પતંગ બજાર છે જે જગ્યાએ ઉત્પાદન અને વેચાણ થાય છે તે વિસ્તારમાં આપના ઓટો રિક્ષા મારફતે પણ આપણે જાહેર જનતા સુધી જાણકારી પહોંચવાની પહોંચવા માટે પ્રયાસો કરી રહ્યા છે સાથે સાથે કેટલાક પ્રોડક્શનના જગ્યા છે ઉત્પાદકો છે અને વેચનાર છે એમના ટ્રેડર સાથે પણ આપણે મિટિંગોનું આયોજન કરી એમને સ્પષ્ટ સૂચના આપી છે પ્રતિબંધિત વસ્તુઓની ઉત્પાદન ન કરે સંગ્રહ ના કરે અને વેચાણ ના કરે જેથી કરીને આના ઉપયોગ થવાથી જે થ્રેટ છે આ ઊભો ના થાય સાથે સાથે આપણે એન્ફોર્સમેન્ટના ભાગરૂપે રેડ અને સર્ચ ઓપરેશન્સ સીઝર ઓપરેશન્સ ચાલુ જ છે અત્યાર સુધી આપણા આડત્રીસ કેસો દાખલ કરી અગિયાર લાખ વીસ હજારથી વધારે કિંમતના તેની સ્તુકલ તેની દોરી ગ્લાસકોડ દોરીઓ

પોલીસે ડિટેલ્ડ સુરક્ષા પ્લાન પણ તૈયાર કરી છે અને સ્થાનિક પોલીસ હોમગાર્ડ અને આપણા ક્રાઇમ બ્રાન્ચ એસઓજી ટીમના સભ્યો સમગ્ર શહેરમાં જે જગ્યા ખાસ કરીને પતંગ ઉડાડવામાં આવે છે સેફટી અને સલામતીને ધ્યાને રાખી આપણે વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવી